ભુજમાં જયશ્રીબેન ત્રિપાઠીના ઘરે ઘનશ્યામનગર ખાતે જન્માષ્ટમી પર્વની લાલાની છઠ્ઠી સુધી છ દિવસ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ગોકુળ ગમન, ગોવર્ધન પર્વત, ચીરહરણ, ગોકુળિયું ગામ, હોલિકા દહન, મટકી ફોડ જેવી વિવિધ લીલાઓની ઝાંખીનું સુંદર દર્શન જાયન્ટસ ગ્રુપ ઓફ ભુજ સાહેલી મલય સ્મૃતિ પ્રમુખ શ્રી ભાવિનીબહેન અને રૈના ત્રિપાઠી દ્વારા યોજવામાં આવ્યું છે. કૃષ્ણ ઝાલા, યશ, નિયતિ, જાનવી, માનસી, જય, ધવલ, દેવ વગેરે સજાવટમાં સહભાગી બન્યા હતા. કૃષ્ણ જન્મની પૂજા શ્રી હેમંતભાઈ ભટ્ટે કરાવી હતી. હરેશભાઈ ઉપાધ્યાય, બીનાબેન, વર્ષાબહેન, ઉષાબહેન, માયાબહેને કેરેઓકે પર ભજન ગરબાની રમઝટ જમાવી હતી. રોજ સાંજે કૃષ્ણ ભજન આરતી કરવામાં આવે છે. બહોળી સંખ્યામાં લોકો દર્શનનો લાભ લે છે. શનિવારે સાંજે વિધાતા દ્વારા લેખ લખીને લાલાની છઠ્ઠીની વિધિ ભજન સત્સંગ કરવામાં આવેલ હતો.
હું જયશ્રી ત્રિપાઠી ઘનશ્યામનગરમાં કૈલાસ ગુફાની બાજુમાં રહું છું અને દર વર્ષે વીસ વર્ષથી આ અમે કૃષ્ણ જન્મોત્સવ મનાવીએ છીએ. લાલાનો કૃષ્ણ જન્મોત્સવ વીસેક વર્ષથી ઉજવીએ છીએ અને આ બધું મારા ના અમારી પાંચ પેઢીનું કલેક્શન છે. સવાસો વર્ષ જૂની બધી વસ્તુઓ છે. લાલો, પછી અહીંયા એમના રમકડા, ચૂસણિયા, બધું જૂનું રીત રિવાજની વસ્તુઓ અહીંયા રાખી છે. અને એનો ઢોલિયો છે, પછી રાણી વેલમાં બેસીને આ બધા જોવે છે, ગરબા કરે છે. કૃષ્ણ વસ્ત્રહરણ કરીને લઈ જાય છે, ગોવર્ધન પર્વત છે, એવી અલગ અલગ ઝાંખી બતાડવાની અમે કોશિશ કરી છે. અને આપણું જે સંસ્કૃતિ છે એ ભૂસાતી જાય છે, એટલે હમણાંની પેઢી માટે જો આપણે આવી રીતે ભલેને રમકડાના ફોર્મમાં એમને બતાવતા હોઈએ ને એ લોકોને થોડું ઘણું કંઈક ઇન્ટરેસ્ટ જાગે અને આપણી આ સંસ્કૃતિ જળવાઈ રહે. આ અમે જન્માષ્ટમી અષ્ટમીના દિવસે એનો કૃષ્ણ જન્મ કરીએ, મટકી ફોડ કરીએ અને છ દિવસ સુધી રાખીએ. છઠ્ઠી કરીએ તેરસના દિવસે. છઠ્ઠીમાં પણ આપણે જૂની રીત રિવાજ પ્રમાણે એને છઠ્ઠી લેટાડીએ છીએ, આંજણ ઘોળીને એને આંખમાં આંજન કરીએ છીએ અને સવાર સાંજ બે ટાણા છ દિવસ સુધી આજુબાજુના બધાય ભક્તો આવીને દર્શન કરે છે. ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે.
આજથી પાંચ હજાર બસો એકાવન પહેલાં મથુરાના કારાવાસમાં અવતરિત થયેલા અને જેમનું અવસાન સોમનાથ ભાલકા તીર્થ પાસે થયું. એ ભગવાન શ્રી કૃષ્ણનું સમગ્ર જીવન આપણા માટે ખૂબ જ પ્રેરણાદાયી છે. એમનું આખું જીવન અને જીવન દરમિયાન એમણે કરેલા કામો, એમાંથી આપણને આપણા જીવનના તમામ પ્રશ્નોનો ઉકેલ મળી રહેશે. અમે પ્રાથમિક શાળામાં ભણતા હતા ત્યારે ભક્તિનો માહોલ હતો. અમે બધા મંદિરોમાં જતા, ફળિયા સંસ્કૃતિ હતી. દરરોજ સાંજે ફળિયાની મહિલાઓ, દરેક ફળિયાની મહિલાઓ કોઈકના ઘેર સાથે મળી અને ભગવાન શ્રી રામના, ભગવાન શ્રી કૃષ્ણના ભજન કીર્તનો ગાતી. આઝાદી પછી એ માહોલ બદલાઈ ગયો છે. આઝાદી પછી આપણે જુદા જુદા ક્ષેત્રોમાં બહુ સારી પ્રગતિ કરી છે, પણ જ્યાં સુધી દેશદાસની ભાવનાને લાગી વળગે છે ત્યાં સુધી, તેમજ ઈશ્વર પ્રત્યેની ભક્તિને લાગી વળગે છે ત્યાં સુધી એમાં દિવસો દિવસ ઘટાડો થતો હોય એવું જોવા મળે છે. તો એ સંજોગોમાં ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાંથી દર્શનાર્થીઓને પ્રેરણા મળે એ માટે બુઝુર્ગ વડીલ જયશ્રીબેન ત્રિપાઠી, કે જો નિવૃત્ત શિક્ષિકા છે, અને એમના પુત્ર વધુ ભાવિનીબેન ત્રિપાઠી, કે જેઓ પણ શિક્ષિકા છે, એ બંને એમના નિવાસસ્થાને નાનું મંદિર જેવું આયોજન કરી ભગવાન કૃષ્ણની બે નમૂન મૂર્તિ, અદ્વિતીય મૂર્તિ, દિવ્યમાન મૂર્તિ એમણે રાખી છે. અને જન્મથી માંડી અને આખું જીવન જીવ્યા ત્યાં સુધીના પ્રસંગોની ઝાંખી એ એમના જુદા જુદા જે પ્રાચીન અવશેષો સાચવી રાખ્યા છે એના પરથી આપણને મળે છે. અને એ આપણે જોઈએ તો આપણને ખરેખર એમ થાય કે આપણે પૈસા ખર્ચી અને બારે ક્યાંક જોવા જઈએ અને જે લાભ આપણને ન મળે એ લાભ અહીં આપણે કૈલાસ ગુફા પાસે આવેલા એમના નિવાસસ્થાન પાસેથી મળે છે. આપે હમણાં જ જોયું, ભગવાનની મૂર્તિ આપે જોઈ, ભગવાનના વસ્ત્રો જોયા, ભગવાનના અલંકાર જોયા. આ દેશમાં જુદા જુદા જે પ્લેનની સંસ્કૃતિ થઈ એ પણ આપે જોઈ. એટલું હંમેશા કહેતો હું છું કે ભાઈ આપણે આપણા સંસ્કાર અને સંસ્કૃતિ ભૂલતા જઈએ છીએ. આજે વિદેશના દેશો આપણા દેશમાં આવે છે, અહીંના ધર્મો અંગે, અહીંના સંસ્કાર અંગે, અહીંની સંસ્કૃતિ અંગે, યોગ અંગે, ધ્યાન અંગે અભ્યાસ કરી પોતાના જીવનમાં અપનાવે છે. ત્યારે આપણે કમનસીબે સમજ્યા વગર પશ્ચિમના રંગોથી રંગાતા જઈએ છીએ. એટલે આપણી ભાવિ પેઢીમાં જો આપણે સંસ્કારોનું સિંચન કરવું હોય તો મારી દ્રષ્ટિએ આવા જે સ્થાનો છે એના દર્શનનો લાભ લોકોએ લેવો જોઈએ. અહીં છેલ્લા વીસ વર્ષથી જન્માષ્ટમીના દિવસથી શરૂઆત થાય છે. આજે દાખલા તરીકે આપણી તળપદી ભાષામાં ભગવાનની છઠ્ઠી છે, તો એ છઠ્ઠીની વિધિ પૂરી કરી પછી દર્શન સંપન્ન થાય છે. એ દરમિયાન દરરોજ સવારે અને સાંજે એમના સગા સંબંધીઓ, એમના ઓળખીતાઓ, એમના મિત્ર વર્તુળ હમણાં સુધી લાભ લે છે. હું ઈચ્છીશ કે જેમને જેમને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા હોય એમણે પણ જન્માષ્ટમીથી કરી અને છ દિવસ સુધી જ્યારે અનુકૂળતા મળે ત્યારે આ દર્શનનો, દિવ્ય દર્શનનો આપણે લાભ લેવો જોઈએ. અને જે મહેનત અને જહેમત જયશ્રીબેન ત્રિપાઠી આ બુઝુર્ગ વયે કરે છે, એમના પુત્રવધુ ભાવિનીબેન ત્રિપાઠી જે યુવા વયના છે, એમની જયશ્રીબેનની પોતરી જે એમએ પાસ છે, સામાન્ય રીતે એમની પાસેથી અપેક્ષા ન રખાય, જયશ્રીબેન પાસેથી અપેક્ષા રખાય કે ઉંમર વર્ષ સિત્તેર પંચોતેરના આડાગાળામાં છે તો એમને જૂના સંસ્કારોને કારણે કરે. એમનો પુત્રવધુ ને પોતરી એ પણ એ વારસો સાચવે, એ વારસાની માવજત કરે અને એ વારસાનો લાભ આપણને સૌને હંમેશા નિઃશુલ્ક મળતો રહે એવી વ્યવસ્થા કરે છે. માટે મારી દ્રષ્ટિએ આપણા સૌના અભિનંદનના અધિકારી છે. એમનું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.